નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાની છે ગુજરાતની મહત્વની આજની 50 તાજા ખબર અને ઘટના વિશે. સુરતમાં હત્યાના ગુનામાં 9 મહિનાથી ફરાર આરોપી હૈદરાબાદથી ઝડપાયા, પોલીસે પણ ડિલિવરી બોય બનીને ઝડપ્યો. સુરતમાં ટ્રાફિક પોલીસની સ્પેશિયલ ડ્રાઈવ, 1999 વાહન ચાલકો વિરુદ્ધ કાર્યવાહી કરાઈ. ફ્રી ફાયર ગેમમાં રિક્વેસ્ટ પડી ભારે, બંગાળથી અમદાવાદ આવેલા યુવકે ધોરણ 12ની છાત્રા સાથે દુષ્કર્મ આચરી કર્યું અપહરણ. સુરતનો બ્રહ્મોસ પંજાબ શાહી પરિવારની બનશે શાન, 3.5 વર્ષનો ઘોડો 4.50 કરોડમાં વેચાયો. નર્મદામાં રાજકીય ભૂકંપ, ભાજપ કોંગ્રેસના 1000થી વધુ લોકો એએપીમાં જોડાયા. ઉત્તર ગુજરાતને મળશે પોતાની પાંખો, ડીસામાં બનશે પ્રથમ સિવિલ એરપોર્ટ, 4500 એકરમાં ફેલાયેલા એરફોર્સ સ્ટેશન પર હવે પેસેન્જર પણ વિમાનમાં ઉડશે. વડોદરામાં સચવાયેલા ભગવાન બુદ્ધ ચિત્તને શ્રીલંકા મોકલશે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, સ્ટેચ્યુને પુષ્પાંજલિ અર્પિત કરશે. સુરતના વેપારીમાં ભારે ઉત્સાહ, ભારત યુએસ વેપાર કરાર કાપડ અને ઝવેરાતની નિકાસ બમણી થવાની આશા, પીએમ મોદીનું નેતૃત્વની પ્રશંસા. દિલ્હીમાં યુવાનની થઈ ઘાતકી હત્યા, પ્રેમ પ્રકરણમાં ખેલાયો લોહિયાળ ખેલ, ચાર શખ્સો સામે પોલીસ ફરિયાદ. પાદરા તાલુકામાં મહીસાગર નદીમાં નાવડી પલટી, તરવૈયાઓની સતર્કતાથી જાનહાનિ ટળી, તમામ મુસાફરો સુરક્ષિત. રેસકોર્સ રિંગ રોડ પર આવેલી યસ બેંકમાં લાગી ભીષણ આગ, શટર તોડી ફાયર બ્રિગેડો અંદર પ્રવેશ્યા, આગ બુઝાવી. મનીષ પેન્ડરના આઈડી પર રમાતો સટ્ટો, ઋષભ પટેલ પાસેથી અડધા કરોડની ઉઘરાણી, આરોપી મહિપાલસિંહે આપી ચોંકાવનારી માહિતી. સાવધાન! રમતા રમતા આખેઆખું રમકડું ગળી ગયો 1.5 વર્ષનો માસૂમ, જાણો કેવી રીતે મળ્યું નવું જીવન. સુરતમાં સાતમા તાપી અશ્વ શો 2026નું ભવ્ય સમાપન, 1,20,000 વધુ લોકોએ અશ્વ સંસ્કૃતિને માણી. એરક્રાફ્ટ અકસ્માતો પર સરકારનો ખુલાસો, આઈબ્રો એક વર્ષમાં 19 ગંભીર વિમાન ઘટનાઓની તપાસ કરી રહ્યું છે. યુએસ ટ્રેડ ડીલ, ટ્રમ્પે ભારતને પારસ્પરિક ટેરિફ 25% ઘટાડીને 18% કર્યો. આગામી 12 કલાકમાં આઠ રાજ્યોમાં વરસાદની ચેતવણી, 17 જિલ્લામાં ગાઢ ધુમ્મસની આગાહી. આપણી એક ઇંચ જમીન પર ભાજપને શેર કર્યા નવરણનો વીડિયો, રાહુલ પર કર્યા પ્રહાર. શું સ્વાદિષ્ટ દાળ બની જીવલેણ? ત્રણ મોબાઈલ ફોન અને પિતાની શંકાસ્પદ ભૂમિકાએ રહસ્ય ઘેરું બનાવ્યું.